Jay gurumaharaj મિત્રો, આપણે અત્યારે રાણપુર મિલન સેલ્સ રવિરાજ હોટલની બાજુમાં, રાણપુર, જિલ્લો બોટાદ, જ્યાં સ્પેશિયલ બેટરી ટોર્ચ બેટરી માટે આપણે આવ્યા છે, જે સ્પેશિયલ ટોર્ચ બેટરી બનાવે છે આપણે રવિભાઈ. રવિભાઈ, આપણે તમારું જોયું કે ટોર્ચ બેટરી તમે બનાવો છો, કઈ ટાઈપની બેટરી છે આપણી પાસે?
આપણી પાસે ટોર્ચ બેટરી છે જે લિથિયમ ફોસ્ફેટની બનાવેલી છે આપણે. અને આની સિસ્ટમની વાત કરવી તો આપણે સિસ્ટમ તો પ્રથમ પહેલાં તો આ બેટરી 24 કલાક ચાલે એમ છે. આપણે ખેડૂત વાડીએ પાણી વાળતા હોય એટલે એમની બેટરીમાં ચાર્જિંગ ખૂટવાના વારંવાર પ્રોબ્લેમ થતા હોય. આપણે લિથિયમ સેલની ફોસ્ફેટ સેલની બેટરી બનાવી છે જે 24 કલાક એક ધારી ચાલુ રહે, ડબલ લાઇટ જે બત્તી આવે એ જ સિસ્ટમ, પણ આ બત્તી 24 કલાક ચાલુ રહે. અને પ્લસ આપણે સાઉન્ડ સિસ્ટમ ગોઠવેલી છે. ખેડૂત રાતે પાણી વાળતા હોય એટલે એમને કંટાળો ન આવે એ માટે આપણે સાઉન્ડ સિસ્ટમ ગોઠવેલી છે, જેની સ્વિચ આપણે અહીંયા છે, special sound system.
Play by TF card.
જો આપણે બત્તીમાં સાઉન્ડ સિસ્ટમ
તો મિત્રો, તમે જોઈ શકો છો સાઉન્ડ પણ સારું છે અને બેટરીની કેપેસિટી પણ સારી છે. એમનું કહેવું એવું છે કે 24 કલાક બેટરી એક ધારી ચાલુ રહેશે. તમે રાત્રે કદાચ ખેતરની અંદર બેટરી લટકાવી દો તો સવારે પણ એ ચાલુ જ રહેશે. એમાં ગેરંટી વોરંટી શું રહેશે?
ગેરંટી આપણે બત્તીમાં 6 મહિના પીસ ટુ પીસ દેવાની છે. તમારે કદાચ 6 મહિના સુધી 24 કલાક બેટરી ના ચાલે તો આપણે 6 મહિનામાં બેટરી રિટર્ન કરીને નવી દઈ દેવાની તરત. 6 મહિના બેટરી ચાર્જિંગની ફૂલ ગેરંટી.
બરોબર.
અને પ્લસ આપણે બેટરી હારે ચાર્જર દેવાનું છે. બેટરી હારે જે બેટરીને ચાર્જિંગ કરવાનું આવે ચાર્જર આપણે બિલકુલ ફ્રી દેવાનું છે, કેબલ પણ. પછી એક નાઇટ લેમ્પ જ્યારે આવશે, જે આપણે ખેડૂત રાતે પાણી વાળતા હોય ને જમવા બેવું હોય તો આપણે નાઇટ લેમ્પ કરી પણ જમવા બેસી શકશે. આ નાઇટ લેમ્પ છે.
એક્સ્ટ્રા લાઇટ પણ એની હારે આપે છે. સાઈડમાં એક લાઇટ તો છે જ તે, પણ એક્સ્ટ્રા લાઇટ બીજી આપે છે એ લોકો.
પછી આ આપણે બ્લૂટૂથ મોબાઈલથી આપણે બ્લૂટૂથ પણ કનેક્ટ કરી શકીએ છીએ. જેમ કે માની લો કે આપણે બત્તી અત્યારે sound system ચાલુ કરી, હવે એનો
Play by TF card. FM mode.
એના અંદર મોડ સિસ્ટમ પણ છે, બ્લૂટૂથ મોડ, FM mode છે, SD card પણ અંદર આપે છે.
AUX mode.
SD card અંદર આપેલું છે.
હા મેમરી કાર્ડ પણ આપણે હારે આવે જ છે બેટરી સાથે, જે તમે તમારા મનપસંદના ભજન છે, ગીત છે અંદર ઉમેરીને વગાડી શકો છો.
તો મિત્રો, અંદર આપણને બેટરીની અંદર મેમરી કાર્ડ પણ હારે આપે છે અને બેટરી ટોર્ચ લાઇટ પ્લસ બીજી શું ખાસિયત છે એની?
બેટરીની ખાસિયત એ કે અંદર બ્લૂટૂથ મોડ પણ આવે છે, જેના લીધે તમે તમારા મોબાઈલમાંથી મનગમતા ગીત વગાડી શકો છો.
એ સિવાય ચાર્જિંગ, આ યુએસબી પોર્ટ ડબલ આપેલા છે, શું કામના છે?
હા, તો આપણે મોબાઈલમાં આપણે ચાર્જિંગ પણ મોબાઈલનો સી ટાઈપથી જ થાય છે. અને એક જરૂરી ખાસ સૂચના કે આપણે કદાચ તમારા ઘરે મોબાઈલમાં આપણે અવારનવાર એવા પ્રોબ્લેમ થતા હોય, વાડીએ પાણી વાળવા ખેડૂત જાય તો એના મોબાઈલમાં ચાર્જિંગ ખતમ થઈ જાય. તો આમાં મેન સિસ્ટમ એ છે કે તમે તમારા મોબાઈલમાં પણ ચાર્જિંગ કરી શકો છો, અને એ પણ બે વખત. તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો તમારા મોબાઈલને બે વખત ફૂલ ચાર્જિંગ કરી આપે આ બેટરી.
તો મિત્રો, આપણે જોઈ શકો છો, બેટરીની ખાસિયત એ છે કે તમારો પાવર બેંક પણ એક બેટરી બની જાય છે અને લાઇટિંગ માટે પણ ઉપયોગી છે અને મનોરંજન માટે ઉપયોગી છે. એટલે 3 in 1 battery છે આપણે આ. તો બેટરી લેવા માટે તમે ગુજરાતમાંથી કોઈ પણ જગ્યાએથી ઓર્ડર આવે તો કુરિયરની સુવિધા કરી આપો ખરા?
હા, આપણે ઓલ ગુજરાતમાં ગમે ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો અને આપણે કુરિયર પણ કરી દેવી ગમે ત્યાંથી.
તો મિત્રો, તમને એનું એડ્રેસ તમને આપી દઉં છું, એમનો નંબર આપી દઉં છું. મિત્રો, એમનો કોન્ટેક નંબર અને એમનું આખું વિઝિટિંગ કાર્ડ છે, એમાં એમનો મોબાઈલ નંબર આપેલો છે. દરેક આઇટમ એ રાખે છે અને ગુજરાતના કોઈ પણ ખૂણે કુરિયર પણ કરી દેશે. ઘણી બધી આઇટમ રાખે છે. ઝટકા મશીન પણ છે, ટોર્ચ બેટરી છે. હોલસેલ તથા રિટેલ બંને ભાવથી માલ સપ્લાય કરે છે. એટલે ક્વોન્ટિટીમાં હશે તો પણ તમને માલ મળી જશે. ખેતરમાં બાંધવાના ટમકડા પણ છે. ટમકડાના શું ભાવ હોય છે?
ટમકડા આપણી પાસે બે પ્રકારના છે કે ખેડૂત જેવું સસ્તું માગે તો આપણે સસ્તું પણ કરી દઈએ અને ભારે માગે તો ભારે પણ. એટલે 2.5 રૂપિયાથી ચાલુ થાય તો 3 રૂપિયા સુધીના છે ટમકડા. પછી જે ક્વોન્ટિટીમાં લે તો આપણે હોલસેલ ભાવ પર કરી આપીએ છીએ.
તો હવે રવિભાઈ, આપણે મિત્રોને બીજું શું કંઈ કહેવા માગો છો તમે આપણે બેટરી વિશે?
હા, બેટરી વિશે એક જ વાત આપણે, આ બેટરીનો કોઈ પણ આપણે ઓનલાઈન ઓર્ડર કરશે, એક સાથે બે બેટરીનો જો કોઈ ઓર્ડર કરે તો આપણે પેનાસોનિક કંપની જે પેનાસોનિકનો એલઈડી બલ્બ આવે 9 વોટનો, એ બિલકુલ ફ્રીમાં આપવાનો છે, જેનું માર્કેટમાં અંદાજિત 100 રૂપિયાનું વેચાણ હશે. આપણે એ એલઈડી બલ્બ બિલકુલ ફ્રીમાં આપવાનો છે. અને એમાં ને એમાં એક સાઉન્ડ વગરની બેટરી આવે છે, એ પણ 24 કલાક જ ચાર્જિંગ ચાલે એનું, અને એ બેટરીની કિંમત 850 રૂપિયા છે, ખાલી 850. અને જો કોઈ બે બેટરીનો ઓર્ડર કરે તો આપણે પેનાસોનિકનો બલ્બ આપણે ફ્રીમાં આપવાનો છે, વિડીયોના માધ્યમથી જો ઓર્ડર કરે તો.
ચાલો મિત્રો, આપણે જોયું કે રવિભાઈએ આપણને ટોટલ બેટરી વિશેની માહિતી આપેલી છે. ઘણા ખેડૂત કહેતા હોય છે કે સારી બેટરી આપણે જોઈએ છે, પણ એમના રિવ્યૂ પ્રમાણે આપણે ઘણા ખેડૂતને પૂછ્યું તો એવું કીધું કે રાણપુરની અંદર મિલન સેલ્સ જે છે અહીંયા કણે બેટરી સ્ટાન્ડર્ડ મળે છે, તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો. અને એ સિવાય આપણે એમની દુકાનનો નજારો જોઈ શકો છો, બીજી ઘણી બધી આઈટમો એ રાખે છે. અહીંયા તમને સબમર્સિબલ મોટર રિપેરિંગ પણ કરી આપે છે, જેને ચેક કરીને એના માટે થ્રી ફેસ સિંગલ ફેસનું કનેક્શન પણ એમની પાસે છે અને પાણીની અંદર ચેક કરીને આપે છે. પંખા પણ બાંધી આપે છે. ઝટકા machine repairing, torch battery repairing, ઇલેક્ટ્રિકની દરેક આઇટમ રિપેર પણ કરતા હોય છે. એ સિવાય તમને જોઈ લ્યો તમે મિત્રો, જે જે આઇટમ રાખે છે એ દરેક આઇટમ તમને જોવા મળશે. એ ઘણા દરેક આઇટમના નામ તો હું નહીં આપું, કેમ કે આઇટમ ઘણી બધી છે. મકાનનું લાઇટ ફિટિંગ તમને દરેક હાઈફાઈ કંપનીનું જે છે, ફેન છે, ઘણી બધી આઇટમો જોવા મળે છે. આ ટાઈપની દુકાન છે સેટ, જેનું લોકેશન તમને બતાવી દઉં કે સામેની બાજુમાં રવિરાજ હોટલ છે, જ્યાં સર્કલ છે, રાણપુર કનારા ચોકડી કહેવાય જેને, એની બાજુમાં પોલીસ ચોકી આવેલી છે. પોલીસ ચોકીથી રાણપુરની બાજુમાં 10મા નંબરની દુકાન છે, આઈસીઆઈસી બેંકની બાજુમાં મિલન સેલ્સ. લોકેશન તમે જોઈ શકો છો. પાળિયાદ 3 રસ્તા, રાણપુર.